તો પાટણના રાધનપુર શહેરમાં આજે એક વિશેષ દ્રશ્ય જોવા મળ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે શહેરમાં ભવ્ય સ્વચ્છતા અભિયાન યોજાયું. શહેરના મુખ્ય માર્ગો, હાઈવે, ચાર રસ્તા અને બજાર વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબનો આજે 17મી સપ્ટેમ્બરે જન્મદિન હોય, આખા રાધનપુરના સ્ટાફગણ, પ્રમુખશ્રી અને એના જે સભ્યો 25 25 સભ્યો અહીંયા આજે નગરપાલિકા આ શહેરની સફાઈમાં જોડાયા. સાથે સાથે અહીંયા આખા નગરને સંદેશ આપીએ કે આપણું રાધનપુર સ્વચ્છ રાધનપુર, રળિયામણું રાધનપુર બની રહે એના માટે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આપણે બધા સ્વચ્છતા રાખીએ, કચરો જ્યાં ત્યાં ના ફેંકીએ અને એ કચરો એની ડસ્ટ પેટીમાં નાખીએ અને આપણા રાધનપુરને સ્વચ્છ બનાવીએ. એ મોદી સાહેબના જન્મદિવસે આપણે બધા એ પ્રતિજ્ઞા લઈએ. ભારત માતા કી જય.